નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકે મળતા રહે. આજના મહત્વના સમાચારો વિશે વાત કરીએ તો અગ્નિવીર યોજનાને ફાડીને કચરામાં ફેંકી દઈશું. આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે ઉત્તર પ્રદેશના જાલોન અને ઝાંસીમાં રેલીઓ કરી હતી. રાહુલે ઝાંસીમાં કહ્યું કે સરકાર બનતાની સાથે જ અમે અગ્નિવીર યોજનાને ફાડીને કચરામાં ફેંકી દઈશું. અમે શહીદો સાથે ભેદભાવ નહીં થવા દઈએ. નરેન્દ્ર મોદીએ બાવીસ અબજોપતિઓને સો લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી છે, પરંતુ ખેડૂતો દેવાના માહોલમાં ડૂબેલા છે. આટલા પૈસા અમે ગરીબોને આપીશું. તમારું શું માનવું છે? આ યોજના મિત્રો બંધ થવી જોઈએ કે નહીં? જે પણ મિત્રો ખેડૂતોના દેવા છે એ દેવા પણ મિત્રો માફ થવા જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો, ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. કમોસમી વરસાદે જગતના તાતને રોવડાવ્યા છે. ખેડૂતોને મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સરકારે મિત્રો ખેડૂતોના હિતમાં નિર્ણય લેતા નુકસાનનો સર્વે કરવા આદેશ આપવામાં આવ્યો છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું છે કે ખેતીવાડી વિભાગ અને સંલગ્ન સંસ્થાઓને સર્વેની કામગીરી શરૂ કરવા માટે સૂચનાઓ આપી છે. સીએમની અધ્યક્ષતામાં યોજાયેલ મિત્રો બેઠકમાં નિર્ણય આ નિર્ણય લેવામાં આવ્યો હતો. આગામી મિત્રો સત્તર મે પછી નુકસાનીનો રિપોર્ટ આપવાની શક્યતાઓ છે. ત્યાર પછીના સમાચારો, માવઠાને લીધે મોટું નુકસાન, સાત લોકોના મોત. ગુજરાતમાં ભારે પવન સાથે આવેલા કમોસમી વરસાદના કારણે ભારે નુકસાની થઈ છે. આ માવઠામાં કુલ સાત લોકોના મોત થયા છે, જેમાંથી મિત્રો ચાર લોકોએ તો વીજળી પડવાના કારણે જીવ ગુમાવ્યા છે. આ સિવાય મિત્રો એકસો ને સાત જેટલા પશુઓના પણ મિત્રો મોત થયા છે. રાજ્યભરમાં એક હજાર કરતાં વધારે વીજળીના થાંભલા પડી ગયા છે.
તો મિત્રો.
બાર જેટલા સબ સ્ટેશનને પણ નુકસાની થઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધારે અસર જોવા મળી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ફરી સસ્તો થયો ગેસ સિલિન્ડરનો બાટલો. મોદી સરકાર મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ અને સામાન્ય ગ્રાહકો માટે એલપીજી રિફિલના ભાવમાં ઘટાડો કર્યો છે. કેન્દ્ર સરકારના એલપીજી સિલિન્ડર પર સબસિડીની રકમ વધારવાના નિર્ણય બાદ દેશમાં એલપીજી સિલિન્ડરની માંગ રેકોર્ડ સ્તરે વધી ગઈ છે. પ્રધાનમંત્રીએ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે એલપીજી સિલિન્ડર બસો રૂપિયા સસ્તું કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયના પરિણામો સપ્ટેમ્બર મહિનામાં દરરોજ એલપીજી સિલિન્ડર રિફિલની સરેરાશ સંખ્યા મિત્રો અગિયાર લાખને વટાવી ગઈ છે. ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનામાં લાભાર્થીઓ માટે એલપીજી સો રૂપિયા સસ્તું કરવામાં આવ્યું હતું. આ પછી મિત્રો ઓક્ટોબરમાં એલપીજી ગેસની માંગમાં વધારો થયા પછી દરરોજ મિત્રો દસ પોઈન્ટ ત્રણ સિલિન્ડર રિફિલ કરવામાં આવ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે એલપીજી સિલિન્ડર રિફિલની સંખ્યા વધી શકે છે. પાંચ રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણી પહેલા કેન્દ્રની મોદી સરકારે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને મિત્રો એલપીજી સિલિન્ડર પાંચસો રૂપિયા એટલે કે છસો રૂપિયા સસ્તું મળી રહ્યું છે. બાકીના એલપીજી ગ્રાહકોએ તેમના એલપીજી સિલિન્ડરને રિફિલ કરાવવા માટે નવસો રૂપિયા ચૂકવવા પડશે. જ્યારે મિત્રો આ પહેલા આ કિંમત અગિયારસો રૂપિયા હતી. કેન્દ્ર સરકાર ઉપરાંત મિત્રો ઘણા રાજ્યોએ પણ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, માવઠાના મારથી ખેડૂતો મુશ્કેલીમાં, ગુજરાત સરકાર પાસે મિત્રો વળતરની માંગ કરી રહ્યા છે. ગુજરાતમાં માવઠાના મારથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. કમોસમી વરસાદના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ત્યારે મિત્રો ગુજરાત સરકારે ખેતી પાકને થયેલા નુકસાનનું સર્વે કરવા સૂચનાઓ આપી છે. હજી પણ મિત્રો એક દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે. જેમાં મિત્રો વલસાડ, નવસારી, વાંસદા, ડાંગ, પંચમહાલ, વડોદરા, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, સાવરકુંડલા, બોટાદ, ઈડર, અરવલ્લી સહિતના પંથકમાં પડેલા કમોસમી વરસાદના પગલે કેરી, ચીકુ, કેળા, પપૈયા, તલ, બાજરી, જુવાર, ડુંગળી સહિતના પાકને નુકસાન થયું છે. મોટાભાગના ખેતરોમાં તૈયાર પાક હતો અને નુકસાન થતા ખેડૂતોમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. જોકે મિત્રો ગુજરાત સરકારના કૃષિ પ્રધાન રાઘવજીભાઈ પટેલે કહ્યું હતું કે ખેતીવાડીમાં નુકસાન થયું હોય એમનું સર્વેનું કામ ચાલુ કરવા સૂચના આપી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, નમો લક્ષ્મી યોજના હેઠળ વિદ્યાર્થીઓને પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડમાં ધોરણ નવથી લઈને ધોરણ બાર સુધીની વિદ્યાર્થીઓને કુલ રૂપિયા મિત્રો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય આપવાની સરકારે જાહેરાત કરી હતી. તેના અનુસંધાને શિક્ષણ વિભાગે જાહેર કર્યું છે કે રાજ્ય સરકાર કે તેની મિત્રો અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આ સહાય અપાશે. જે મુજબ મિત્રો ધોરણ અને ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીઓને રૂપિયા વીસ હજાર અને ધોરણ અગિયાર અને ધોરણ બારની વિદ્યાર્થીઓને રૂપિયા ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય અપાશે. જો કે સરકાર આ યોજના હેઠળની સહાય માટે કેટલાક ધોરણો જાહેર કર્યા છે. જે મુજબ મિત્રો પરિવારની કુલ વાર્ષિક આવક છ લાખથી વધુ ન હોવી જોઈએ.
જો મિત્રો વિદ્યાર્થીનીને સરકારની કોઈ પણ અન્ય યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હશે તો પણ તેમને મિત્રો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. સરકાર દ્વારા જાહેર કરાયેલા મુજબ આવી વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસ મળીને કુલ રૂપિયા વીસ હજાર રૂપિયા ચૂકવાશે. જેમાં મિત્રો ધોરણ નવ અને ધોરણ દસના શૈક્ષણિક વર્ષ દરમિયાન મિત્રો દસ માસ માટે માસિક રૂપિયા પાંચસો પ્રમાણે પાંચ હજાર રૂપિયા મુજબ બંને વર્ષમાં કુલ દસ હજાર રૂપિયા અપાશે. જ્યારે મિત્રો બાકીના દસ હજાર રૂપિયા ધોરણ દસની પરીક્ષા પાસ કર્યા બાદ ચૂકવાશે. એવી જ રીતે મિત્રો ધોરણ અગિયાર અને ધોરણ બાર મળીને કુલ રૂપિયા ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય અપાશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ત્રીસ લાખ સરકારી નોકરીઓ. રાહુલ ગાંધીએ મિત્રો પણ જણાવ્યું છે કે જો મિત્રો સરકાર બનશે તો પહેલા એંસી દિવસ માટે શું હશે પ્લાન. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ત્રીજા તબક્કાનું મતદાન મિત્રો સાત મેના રોજ સમાપ્ત થઈ ગયું છે અને બાકીના ચાર તબક્કા માટે મતદાન થવાનું બાકી છે. તે પહેલા મિત્રો રાજકીય પક્ષો મતદારોને રીઝવવા વિવિધ વચનો આપી રહ્યા છે. આ ક્રમમાં મિત્રો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ કહ્યું કે જો મિત્રો કોંગ્રેસની સરકાર સત્તામાં આવશે તો પહેલા એંસી દિવસમાં ત્રીસ લાખ નોકરીઓ આપવામાં આવશે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક્સ પર એક વિડીયો શેર કરતી વખતે તેમણે કહ્યું કે દેશમાં યુવાનો ચાર જૂને ઇન્ડિયાની સરકાર બનવા જઈ રહી છે અને અમારી ગેરંટી છે કે પંદર ઓગસ્ટ સુધીમાં અમે ત્રીસ લાખ ખાલી સરકારી જગ્યાઓ પર ભરતીનું કામ શરૂ કરી દઈશું. નરેન્દ્ર મોદીના ખોટા પ્રચારથી વિચલિત ન થાઓ. તેમણે મિત્રો વધુમાં કહ્યું હતું કે નરેન્દ્ર મોદીએ તમને કહ્યું હતું કે તેઓ બે કરોડ યુવાનોને રોજગાર આપશે. તેમણે મિત્રો જૂઠ બોલ્યું છે. નોટબંધી કરી અને ખોટો જીએસટી લાગુ કર્યો અને અદાણી જેવા લોકો માટે તમામ કામ કર્યા છે. ચાર જૂને મિત્રો ઇન્ડિયા ગઠબંધન સરકાર આવશે અને પંદર ઓગસ્ટ સુધીમાં ત્રીસ લાખ યુવાનોને રોજગાર આપવાનું કામ શરૂ થશે. ત્યાર પછીના સમાચારો, પીએમ કિસાનના સત્તરમા હપ્તાને લગતું નવું અપડેટ. જો મિત્રો તમારો હપ્તો બાકી હોય તો જાણી લેજો આ સમાચાર. દેશની સરકાર દેશના ગરીબ ખેડૂતોની મદદ માટે Pm kisan યોજના ચલાવે છે. આ યોજના હેઠળ દેશના લગભગ નવ કરોડ ગરીબ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાનું માનદ વેતન મળે છે. આ રકમ મિત્રો દર ચાર મહિને સીધી મિત્રો ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે. Pm kisan યોજનાની રકમ દર ચાર મહિને બબ્બે હજાર રૂપિયાના રૂપમાં જમા થાય છે. એટલે કે વર્ષમાં કુલ ત્રણ વખત હપ્તા લોકોના ખાતામાં એપ્રિલ, જુલાઈ, ઓગસ્ટ અને નવેમ્બર અને ડિસેમ્બર માર્ચ દરમિયાન જમા થાય છે. Pm kisan યોજનાનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરીએ લાભાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો.
જો તમે પીએમ કિસાનના લાભાર્થી છો તો તમારા માટે ઈ કેવાયસી કરાવવું પણ ફરજિયાત છે. જો તમે મિત્રો આ યોજના માટે અરજી કરનાર નવા લાભાર્થી છો તો તમારે Pm kisan યોજનાના લાભો મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, અન્યથા મિત્રો તમારા ખાતામાં પૈસા નહીં આવે. Pm kisan માટે ઈ કેવાયસી કેવી રીતે કરાવવું તેમની વાત કરી દઈએ તો ઈ કેવાયસી કરાવવા માટે સૌપ્રથમ તમારે પીએમ કિસાનની વેબસાઇટ પર જવું પડશે. આ પછી મિત્રો જમણી બાજુએ દેખાતા ઈ કેવાયસી વિકલ્પ પર ક્લિક કરવું પડશે. હવે તમારે નીચે દર્શાવેલ આધાર નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવો પડશે અને મિત્રો સર્ચ ઓપ્શન પર ક્લિક કરવું પડશે. આ પછી મિત્રો આધાર કાર્ડ સાથે લિંક કરેલ મોબાઈલ નંબર પર એન્ટર કરવાનો રહેશે. તેના પર મિત્રો ઓટીપી આવશે અને ઓટીપી મેળવ્યા બાદ તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી ભરો અને સબમિટ પર ક્લિક કરો, તમારું મિત્રો ઈ કેવાયસી પૂર્ણ થઈ જશે. તેમજ મિત્રો પીએમ કિસાનના યાદીમાં એટલે કે મિત્રો તમે લાભાર્થીની યાદીમાં તમારું નામ છે તે મિત્રો ચકાસવા માટે સૌ પ્રથમ મિત્રો તમારે પીએમ કિસાનની વેબસાઇટ પર જવું પડશે. અહીં મિત્રો લાભાર્થીની યાદી અથવા તો લાભાર્થી યાદી પર ક્લિક કરવું પડશે. આ પછી મિત્રો વિકલ્પ વેબસાઇટના જમણા ખૂણે દેખાશે. આ પછી તમારે મિત્રો તમારું રાજ્ય, જિલ્લો અને ઉપજિલ્લો, બ્લોક અને ગામ પસંદ કરવાનું રહેશે. આ પછી તમારે રિપોર્ટ મેળવવો પડશે અથવા તો મિત્રો જેના પર તમારે ક્લિક કરવાનું છે તમારા વિસ્તારના લાભાર્થીઓની સંપૂર્ણ યાદી તમારી સામે આવશે. આમાં તમે મિત્રો તમારું નામ સર્ચ કરી શકો છો અને લાભાર્થીની યાદી પણ ચેક કરી શકો છો. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મળશે આઠ હજાર રૂપિયા સુધીનો હપ્તો. મિત્રો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે મિત્રો છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે મિત્રો કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર દ્વારા મિત્રો વધારાના બે હજાર રૂપિયા સુધીની રકમ આપે છે તો એ રકમ મિત્રો રાજ્ય સરકાર ભોગવે તેવી શક્યતા છે. તો જેવી જ રીતે મિત્રો રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે તેવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. જો મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને આઠ હજાર રૂપિયા સુધીનો હપ્તો મળે છે તો મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને આઠ હજાર રૂપિયા સુધીનો હપ્તો મળવો જોઈએ. ઉપરાંત મિત્રો વાત કરીએ તો ખેડૂતોને Pm kisan યોજનાનો સત્તરમા હપ્તાની વાત કરી દઈએ તો ખેડૂતોને મિત્રો Pm kisan યોજનાનો સત્તરમો હપ્તો ક્યારે મળશે? ઘણા ખેડૂત મિત્રો Pm kisan યોજનાનો સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે Pm kisan યોજનાનો સત્તરમો હપ્તો મિત્રો જૂન મહિનામાં ફાઇનલી મળી શકે છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને ઘરે બેઠા મળશે હવે લોન. ખેડૂતોને મિત્રો મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્લિકેશન દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ જ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી મિત્રો જી વીસમાં મિટિંગમાં આરબીઆઈ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતે લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર પડશે નહીં, પરંતુ તેમને એપ્લિકેશન દ્વારા જ લોન મળશે. હાલમાં જ મિત્રો રાજ્યમાં કેટલાક આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ તેમને મિત્રો ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. જ્યારે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન તો મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી માત્ર ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા ના બોર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈ પણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકશે. આમાં મિત્રો તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈ પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો મિત્રો લોન ચૂકવણીની વાત કરી દઈએ તો આ સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે. ત્યાર પછીના સમાચારો, શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયા સુધીની સહાય. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો હવે તમે મિત્રો આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના હેઠળ બે હજાર ઓગણીસ સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું હતું, જે હવે મિત્રો બે હજાર ચોવીસ સુધીમાં લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વચ્છ ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, આ કાર્ડમાં મળશે બે લાખ રૂપિયા સુધીનો વીમો. અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે વર્ષ બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનાને ઘણો મિત્રો પ્રતિસાદ મળ્યો છે અને અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત મિત્રો સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિઓને બે લાખ રૂપિયા સુધીના અકસ્માતિક વીમાનો લાભ પણ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારકો પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના, સ્વરોજગાર માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના અને મિત્રો પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે પણ લાભ મેળવી શકે છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત બાર હજાર રૂપિયા સુધીની સહાય. દેશમાં કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને સશક્ત કરવા તેમજ તેમને ઘરે કામ કરવા માટે પ્રોત્સાહન કરવા માટે મફત સિલાઈ મશીન યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક રાજ્યમાં મજૂર પરિવારોની પચાસ હજારથી લઈ વધુ મહિલાઓને મફત સિલાઈ મશીન આપવામાં આવે છે. ત્યારે મિત્રો, આજે ખાસ કરીને ફ્રી સિલાઈ મશીન યોજના બે હજાર ચોવીસ સંબંધિત જાણકારી આપવામાં આવી છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમે આર્થિક રીતે નબળા પરિવારની મહિલાઓને ઓનલાઈન અરજી કરીને આનો લાભ લઈ શકે છે. હાલમાં મિત્રો, આ યોજના દેશના અમુક રાજ્યોમાં જ કાર્યરત છે, જેમાં મિત્રો ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, ઉત્તર પ્રદેશ છે, રાજસ્થાન છે, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં ફ્રી સિલાઈ મશીન યોજના ચલાવવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો, ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં મિત્રો જૂનથી લઈ સપ્ટેમ્બર સુધી ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલો સામે આવ્યા છે અને આ વર્ષે દેશમાં એકસો ચારથી લઈ એકસો ને દસ ટકા વરસાદ નોંધાશે. તેમજ મિત્રો સરેરાશ વરસાદ પણ સારો રહેશે. ચાર મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ મિત્રો છસો ને સાસઠ એમએમ નોંધાયો છે. દેશમાં મિત્રો એક જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે, જ્યારે મિત્રો અલનીનોની અસરના કારણે ગુજરાતમાં સારો એવો વરસાદ પડી શકે છે. તો મિત્રો ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીની વાત કરી દે તો ગુજરાતમાં પંદર જૂનના રોજ ચોમાસું બેસવાનું છે. ત્યાર પછીના સમાચારો, કેરીના રસિયાઓ માટે આવ્યા માઠા સમાચાર. રાજ્યમાં સતત મિત્રો બદલાતા વાતાવરણના કારણે કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે. નિષ્ણાંતોનું કહેવું છે કે જૂનાગઢ તેમજ આસપાસના વિસ્તારની કેરીઓ બજારમાં મોડી આવશે. ગત વર્ષે કરતાં ચાલુ વર્ષે ઉત્પાદનમાં પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાઈ શકે છે. આંબા પર મોર મોટી માત્રામાં ખરી પડ્યો છે, જ્યારે મિત્રો કેરી પકવતા ખેડૂતોને છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધારે નુકસાન થયું છે. કેરીઓ આંબા પરથી ખરી પડવાથી પણ મિત્રો નુકસાન થયું છે, જેના કારણે મિત્રો ખેડૂતો બગીચાઓ કાઢી રહ્યા છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચાર તરફ નજર કરીએ તો મિત્રો આણંદ જિલ્લામાં ત્રણ હજાર ચોવીસ પશુપાલકોને ખાણ દાણ સહાય યોજના હેઠળ મિત્રો વિનામૂલ્યે દાણ વિતરણ કરાયું. મિત્રો પશુપાલન ખાતાની વ્યક્તિલક્ષી સહાય યોજનાઓ હેઠળ મિત્રો સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ પશુઓ જેમાં કે મિત્રો ગાય અને ભેંસને ખાણદાણ સહાય યોજના હેઠળ સહાય આપવામાં આવે છે. જે અન્યવે મિત્રો પ્રતિવર્ષ પ્રતિ પશુ પશુપાલક કુટુંબ દીઠ એક વખત મિત્રો સામાન્ય જાતિના પશુપાલકોના ગાભણ અને મિત્રો પશુઓને ખાણદાણ સહાય યોજના હેઠળ લાભાર્થી દીઠ મિત્રો કુલ બસો ને પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે સો ટકા લેખે સહાય આપવામાં આવે છે. આ ખાણદાણ સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા મિત્રો નિયત થયેલ જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત ખાણદાણ વિતરણ કરવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો સામાન્ય જાતિના પશુપાલકોના પશુઓ એટલે કે મિત્રો ગાય ભેંસના વિયાણ બાદ ખાણદાણ સહાય લાભાર્થી દીઠ કુલ મિત્રો એકસો ને પચાસ કિલોગ્રામ ખાણદાણ માટે મિત્રો સો ટકા લેખે સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો પશુપાલકોના કુટુંબ દીઠ મિત્રો એક પશુના વિયાણ પર વર્ષમાં એક વખત સરકાર દ્વારા નિયત થયેલ ખાણદાણના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા મિત્રો ઉત્પાદિત થયેલ ખાણદાણનું વિતરણ કરવામાં આવેલ છે. ત્યાર પછીના સમાચારો, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. ગુજરાતમાં વૃદ્ધ વડીલોની સરકારનો સામાજિક ન્યાય અને મિત્રો અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના પણ ચલાવે છે. મિત્રો પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે, જેમાં મિત્રો સાઠથી લઈ ઓગણએંસી વય જૂથના લોકોને મહિને રૂપિયા સાતસો પચાસ અને એંસી વર્ષથી વધુ માટે એક હજાર રૂપિયા સુધીનું પેન્શન મળે છે, જેમાં મિત્રો પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. મિત્રો આમાં અરજી કરવા માટે ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈની અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરીની મુલાકાત લઈને તમે મિત્રો આમાં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજનામાં અરજી કરી શકો છો.